અમરેલી બગસરામાં રવિ કૃષિ મેળાનું તાલુકાનું આયોજન. આ આયોજન નવા સ્વામિનારાયણ મંદિરમાં કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ધારી વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયાએ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી કમલેશ નંદા સાહેબ, બગસરાના મામલતદાર પ્રશાંત ભિંડીએ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં બગસરા શહેર ભાજપ તેમજ ગ્રામ્ય ભાજપના પ્રમુખો તેમજ ભાજપના કાર્યકરો તેમજ ખેડૂતોએ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી અને શરૂઆત કરવામાં આવેલ.